દાહોદના રામાનંદ પાર્ક ખાતે નવરાત્રીના આયોજન અંગે પત્રકાર પરિષદ યોજાઈ. મહામંડલેશ્વર જગદીશદાસજી મહારાજે નવરાત્રી કાર્યક્રમની સુવિધા વિશે માહિતી આપી.
આગામી નવરાત્રી પર્વના આયોજન અંગે માહિતી આપવા માટે દાહોદના રામાનંદ પાર્ક ખાતે મહામંડલેશ્વર જગદીશદાસજી મહારાજના સાનિધ્યમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં નવરાત્રી કાર્યક્રમની રૂપરેખા અને ખેલૈયાઓ માટે ઉપલબ્ધ સુવિધા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે આ વર્ષે નવરાત્રી ભક્તો અને ખેલૈયાઓ માટે યાદગાર અને સુવ્યવસ્થિત રહેશે. આ પત્રકાર પરિષદમાં મહામંડલેશ્વર જગદીશદાસજી મહારાજે જણાવ્યું હતું કે રામાનંદ પાર્ક ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવમાં આવનારા દરેક વ્યક્તિ સુવિધા અને સલામતીને સર્વોચ્ચ પ્રાધાન્ય આપવામાં આવશે. તેમણે ગરબા મેદાનની વ્યવસ્થા, સ્વચ્છતા અને સુરક્ષા સંબંધિત તમામ પાસાઓ વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે નવરાત્રી માત્ર એક તહેવાર નથી, પરંતુ તે ધાર્મિક અને સાંસ્કૃતિક ભાવનાઓનું પ્રતિબિંબ છે. આયોજકે પત્રકારોને વિશ્વાસ અપાવ્યો હતો કે આ કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક વ્યક્તિને ઉત્તમ અનુભવ મળે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવશે. આ કાર્યક્રમ દાહોદના સાંસ્કૃતિક વાતાવરણને વધુ ઉન્નત બનાવશે અને સ્થાનિક લોકોમાં ઉત્સાહનો સંચાર કરશે તેવી આશા છે.